ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ, jignaba kitchenમાં એટલે કે કિચનમાં આજે મસ્ત મજાનો ઉપમા બની રહ્યો છે ફ્રેન્ડ. તો જુઓ, તેના માટે મેં અહીંયા એક પેન મસ્ત લઈ લીધું હતું. તેની અંદર મસ્ત મજાનું શીંગ તેલ એડ કરી દીધું હતું. લગભગ ત્રણથી ચાર ચમચી શીંગ તેલ લઈ લીધું છે. તેની અંદર મેં તેલ આવી ગયા પછી રાઈ, હિંગ, પછી લીમડો, પછી બધી જે મિક્સ દાળ આવે છે તે, પછી તેની અંદર મેં મકાઈ, પછી લીલા મરચાં, આ બધું જ અંદર મસ્ત રીતે એડ કરી દીધું છે. અને હવે આ બધું જ આપણે મસ્ત રીતે સોટે થવા દેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે લોટ એડ કરીને લોટને આપણે શેકી લેવાનો છે. એટલે કે લોટ ફ્રેન્ડ્સ મેં કયો લીધો છે અહીંયા ઉપમામાં, તો ખાસ કરીને સોજી, જે જાડો સોજી આવે છે તે જ લેવાય છે. અને આ એક વાડકી સોજી છે, તેની અંદર હું ત્રણ વાડકી પાણી એડ કરીશ. થોડું તેમાં દહીં પણ આપણે એડ કરીશું ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, આપણું બધું વેજીટેબલ્સ મસ્ત સોટે થઈ રહ્યું છે. ત્યારબાદ હવે આપણે તેમાં આપણો સોજી એડ કરી દઈશું અને હવે સોજીને આપણે મસ્ત રીતે શેકી લેવાનો છે. આપણો સોજી શેકાઈ જાય એટલે તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. અને ત્યારબાદ તેમાં આપણે ગરમ ત્રણ વાટકી પાણી એડ કરી નાખશું તો આપણો ઉપમા મસ્ત રીતે તૈયાર થઈ જશે. જો ફ્રેન્ડ્સ, આપણે મસ્ત રીતે આવી રીતે આપણો સોજી શેકી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણો સોજી સરસ શેકાઈ રહ્યો છે. આપણો સોજી સરસ શેકાઈ ગયો છે. હવે તેમાં આપણે પાણી એડ કરીશું. મેં અહીંયા ત્રણ વાટકી મેઝરમેન્ટથી પાણી લઈ લીધું છે, તે એડ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણે પાણી એડ કરી દીધું છે. ત્યારબાદ તેમાં આપણે એક ચમચો દહીં એડ કરીશું અને હવે બધું મસ્ત રીતે શીરાની જેમ આપણે શેકી લેવાનું છે. સરસ બધું મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જો આપણો સોજીનો ઉપમા કેટલો મસ્ત બની રહ્યો છે.
સવારના બ્રેકફાસ્ટમાં ઉપમા મળી જાય, બહુ મજા આવે છે નાસ્તો કરવાની. એકદમ હેલ્ધી ફૂડ, ડાયટમાં પણ આ ઉપમા ચાલે છે.